નમસ્કાર મિત્રો, N.D. GOHIL YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6 વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પલાશનો પાઠ 6 તડકીમાં ઘોરે પરપોટાજીની પ્રવૃત્તિ નંબર 2.1 આવો તે કેવો પરપોટો, ચાલો વાર્તામાંથી જાણીએ. આ પ્રવૃત્તિની સમજ એનિમેશન વિડીયો દ્વારા મેળવીએ. તો હવે જોઈએ પરપોટો વાર્તા.
એક હતો પરપોટો. હવાથી બનેલો ને પાણીથી મઢેલો. ખારી નદીની વચ્ચોવચ એનું ઘર. ઘરનું નામ તરાપો. નદીમાં તરાપો તર્યા કરે ને તરાપામાં પરપોટો ફર્યા કરે. નદીને બેવ કિનારે બે ગામ. એકનું નામ આજુ ને બીજાનું નામ બાજુ. બંને ગામમાં પરપોટાના બે દોસ્ત રહે. એકનું નામ સૂકો ને બીજાનું નામ લીલો. સૂકો આજુ ગામ રહે ને લીલો બાજુ ગામ રહે. સૂકા પાસે એક સોનેરી રંગની ઝૂંપડી ને રૂપેરી રંગની બકરી. લીલા પાસે મસમોટી હવેલી ને અધધધ ગાય ભેંસ. સૂકો મહેનતુ ને લીલો મોજીલો. સૂકાનું જોર એના બાવડામાં ને લીલાની તાકાત એના ભેજામાં. મલક આખામાં સૂકાનું બાવડું ને લીલાનું ભેજું બહુ વખણાય. પણ પરપોટાને કશી પરવા નહીં. એ તો બસ તરાપે બેસીને તર્યા કરે. તરાપા નીચે નદી વહ્યા કરે. આજુને બાજુ બેઉ ગામના લોકો ખારી નદીનું ખારું ખારું પાણી પીને ટાબ ટાબ બોલાવી જલસા કરે. સૂકાને લીલાને જેટલી પરપોટા સાથે દોસ્તી એટલું જ એકબીજા માટે વેર. પણ પરપોટાને કશી પરવા નહીં. એ તો આંખ આડા કાન કરે ને કાન આડું નાક ધરે ને લહેરથી તર્યા કરે. હા, રોજ એક એક વાર બંને દોસ્તો જોડે રમવા જાય. રોજ સવારે માથે ટોપી મૂકી હાથમાં સોટી લઈ પહેલા જાય આજુ ગામ સૂકા સાથે સાત તાળી રમવા. બપોરે પાછો તરાપે આવી હવાનો લાડુ જમે ને સાંજ પડતા પિંગ પોંગ પિંગ પોંગ ઉડતો ઉડતો પહોંચે બાજુ ગામ લીલા ભેગો પકડદાવ રમવા. રાતે વળી તરાપે જઈ હવાનો લાડુ જમે ને ચાંદો ઉગતા પહેલા જ બુડબુડ બુડબુડ નસકોરા બોલાવતો ઘસઘસાટ ઊંઘી જાય. એકવાર એવું બન્યું કે મલકમાં ચાર આંખો ને 40 હાથવાળો દુકાળ આવ્યો. કોઈ એને જુએ નહીં, પણ એ બધાયને જુએ. ચારે તરફ એની ગરમ ગરમ આંખો ફેરવે ને 20 20 ખોબે જમે. મલક તો આખો મૂંઝાઈ ગયો. વાદળ ગરજે નહીં ને પાણી વરસે નહીં. કોયલ ટહુકે નહીં ને મોર ગહકે નહીં. ખેતરમાં ધાન પાકે નહીં ને ધાન વિના જીવન ચાલે નહીં. કોયલને કૂતરા, માણસને મોર બધાયના ગળા સુકાવા લાગ્યા.
હવે લીલો, સૂકો અને પરપોટો શું કરશે? પણ પરપોટાને કશી પરવાહ નહીં. એ તો માથે ટોપી મૂકીને પીગ પોંગ પીગ પોંગ ઉડતો ઉડતો જાય આજુ ગામ સાતતાળી રમવા. બપોરે તરાપે જઈ હવાનો લાડુ જમે ઓಯ್યા. સાંજે ઉપડે બાજુ ગામ પકડદાવ રમવા ને ચાંદો ઉગતા પહેલાં તો હવાનો લાડુ જમીને મંડે બુડબુડ બુડબુડ ઘોરવા. આજુ ગામનો સૂકો તો દિવસને રાત ભેગા કરે ને બાવડાના જોરે માંડ રોટલો રડે. બાજુ ગામનો લીલો ભેજું લડાવે ને પકવાન જમે. પણ દુકાળને તો ચાર આંખોને 40 હાથ. એ તો લાઈ લાઈ આંખો ફેરવે ને કૂવા તળાવ સૂકવતો જાય. 20 20 ખોબે જમે ને ખેતર ખૂટાડતો જાય. સૂકોને લીલો બેય મૂંઝાયા. સૂકાને આજની ચિંતા ને લીલાને આવતીકાલનો ડર. દુકાળે તો જોત જોતમાં આખો મલક સૂકવવા માંડ્યો. વરસાદ વિના કરવું શું? ખેતર વિના રાંધવું શું? રાંધ્યા વિના જમવું શું? જમ્યા વિના જીવવું શું? રાત પડી ગઈ. ચાંદો ઉગ્યો. બગાસું ખાતા ખાતા ચાંદાએ જોયું તો પરપોટો તો છીપલાને ઓશીકે માથું મૂકીને નિરાંતે ઊંઘે બુડબુડ બુડબુડ. ચાંદાએ એક નજરે આજુ ગામ જોયું ને બીજી નજર બાજુ ગામ તરફ કરી. જુએ છે તો આજુ ગામનો સૂકો બાવડાના જોરે નદીને ખેંચે છે એના ખેતર તરફ, ને બાજુ ગામનો લીલો ભેજાના જોરે નદીને ખેંચે છે એના ખેતર તરફ. ચાંદાને ચિંતા થઈ. એણે તો ઠંડા ઠંડા ચૂટલા ખણીને પરપોટાને ઉઠાડવા માંડ્યો, પણ પરપોટાને તો કશીય પરવા નહીં. એ તો તરાપે પડ્યો પડ્યો ઘોરે બુડબુડ બુડબુડ. તરાપા નીચે નદી તો ચીરાવા માંડી ચર ચર. નદીનો ડાબો હાથ સૂકાના દોરડે બંધાયો છે ને જમણો હાથ લીલાના ભેજા જોડે વીંટાયો છે. નદી તો કંઈ મૂંગી મૂંગી ચીસો પાડે, કંઈ ચીસો પાડે, પણ સાંભળે કોણ? મલક આખો મરવા પડ્યો છે ને પરપોટો તો બુડબુડ બુડબુડ ઘોરે છે. જોત જોતામાં તો પોણા ભાગની નદી ચોરી ગયો લીલો ને પા ભાગની નદી ખેંચી ગયો સૂકો. પરપોટાનો તરાપો તો ભખાંગ દઈને નદીની રેતીમાં ખૂંપાઈ ગયો. પણ ઊંઘમાંથી ઉઠે તો પરપોટો નહીં, એ તો બસ ઘોર્યા કરે બુડબુડ બુડબુડ. આમને આમ દિવસો વીતતા ગયા ને રાતો ખૂટતી ગઈ. વરસાદ આવે નહીં ને દુકાળ જાય નહીં. રોજ રાતે ચાંદો પરપોટાને ઢંઢોળે, પણ પરપોટો ઉઠે નહીં ને દુકાળ તો રાત ને દિવસ ખડખડ ખડખડ હસતો જાય ને 20 20 ખોબે જમતો જાય. પાણીને પકવાન, રોટલાને રાબ બધું સબડકા બોલાવતો પી જાય. આ જોઈને ચાંદો તો સુડસુડ સુડસુડ નિસાસા નાખે.
એક રાતે ઓહિયા ઓડકાર ખાતો દુકાળ નદીની રેતમાં પડ્યો પડ્યો હસતો હતો તે ચાંદાથી રહેવાયું નહીં. ચાંદો દુકાળને કહે કે ભાઈ, તું જમવાનું શું લઈશ? દુકાળ તો હસ્યા કરે ખડખડ. ચાંદાએ બહુ પૂછ્યું, બહુ પૂછ્યું તો દુકાળ કહે, પરપોટો ઉઠે ને સૂકાના બાવડાનું ને લીલાના ભેજાનું જોર ભેગું કરીને એક ફૂંક મારે તો હું ઉડી જાઉં. આટલું કહીને દુકાળ તો મંડ્યો પેટ પકડીને ખડખડ હસવા. હવે વાર્તામાં આગળ શું થશે? તમને એવું કેમ લાગે છે? ચાંદો નિસાસા બોલાવવા લાગ્યો, પણ પરપોટો તો એઈને ઘોરે છે બુડબુડ બુડબુડ. થોડા દિવસ પછી એકવાર સવારે પરપોટો તો માથે ટોપી પહેરીને ઉપડ્યો આજુ ગામ સૂકા જોડે સાતતાળી રમવા. જઈને જુએ છે તો ગામમાં કોઈ નહીં, નહીં સૂકો, નહીં સૂકાનું સોનેરી ઝૂંપડું. પરપોટો તો મૂંઝાયો. બપોરે હવાનો લાડુ જમીને વળી ઉપડ્યો બાજુ ગામ પકડદાવ રમવા. જઈને જુએ છે તો ગામમાં કોઈ નહીં, નહીં લીલો, નહીં લીલાની હવેલી. દુકાળ તો આ જોઈને એની મૂછમાં ને મૂછમાં એટલું હસે કે ઉછળી ઉછળીને મૂછ બેવડ વળી ગઈ. પરપોટો તો રોવા જેવો થઈ ગયો. હવે લ્યો, કરવું શું? પકડદાવને સાતતાળી કોની જોડે રમવા? ને રમ્યા વગર તો ઊંઘેય ન આવે ને લાડુય ન ભાવે. તરાપામાં આવીને એ તો ચત્તો પડ્યો પડ્યો બુડબુડ બુડબુડ રડે. એને રડતો જોઈને દુકાળ મૂછમાં ને મૂછમાં હસે. રાત પડી ગઈ, ચાંદો ઉગ્યો. જુએ છે તો આજુ ગામ ને બાજુ ગામ, સૂકો ને લીલો કોઈ મળે નહીં. ખાલી તરાપામાં પડ્યો પડ્યો બુડબુડ બુડબુડ રડતો પરપોટો દેખાય. ચાંદાને આ જોઈને એટલું બધું દુઃખ થયું, એટલું બધું દુઃખ થયું કે એનાથી એક સુડસુડિયો નિસાસો નંખાઈ ગયો. ચાંદાનો સુડસુડિયો નિસાસો સીધો પરપોટાના પેટ પર જઈને તળાંગ દઈને ટકરાયો ને પટાક કરતો ને પરપોટો ફૂટી ગયો. ફુડુક! પરપોટો જીવનને સંદેશ આપે છે. જીવન પણ પરપોટા કરતાં વધુ કશું જ નથી. સમગ્ર જીવતંત્ર એક અર્થમાં પરપોટો છે. જેમ જીવ જન્મે છે તેમ મૃત્યુ પણ છે. જન્મથી આપેલું જીવન મૃત્યુમાંથી ફૂટે છે. જીવન વિસ્ફોટ કરે છે. કોઈપણ વસ્તુ જે પોતાની મેળે ફૂટે છે અને અસ્તિત્વમાંથી ઓગળી જાય છે તેને આપણે પરપોટો કહીએ છીએ. પરપોટો માત્ર એક આવરણ છે. પરપોટો કામચલાઉ હોય છે, પણ માણસો પણ ક્યારેક આવા પરપોટા બનાવે છે. પોતાનો પ્રેમ બતાવવા માટે, માયાવી બનવા માટે, બીજાને છેતરવા માટે કે પોતાનો મહિમા કરવા માટે છુપાવે છે. પણ એ કૃત્રિમ પરપોટા સમય જતાં ફૂટી જાય છે. પરપોટા પછી ભલે તે કુદરતી હોય કે કૃત્રિમ, આખરે સમાપ્ત થાય છે.